હરિકૃષ્ણ મહારાજની જય. ભગવાનનો નિશ્ચય કેવો હોવો જોઈએ? ગોપાળાનંદ સ્વામીનો પરચો. એક દિવસનો સમય હતો. રામચંદ્ર અને હરિશ્ચંદ્ર બે ભાઈ હતા. એ બંને ભાઈ સરકારના માનનીય રાજવૈદ હતા અને શાસ્ત્રમાં પણ પારંગત હતા. એક દિવસ સરકારના હરિભટ્ટ શાસ્ત્રી ખૂબ માંદા થયા. તેથી રામચંદ્ર વૈદ તેમના ઔષધોપચાર માટે ફતેપુરમાં તેમના ઘરે જતા હતા. રાજમાર્ગમાં નાથભક્તના ઘરે ચોકમાં વિશાળ જનમેદનીનો ભરાવો જોઈ તેને પૂછ્યું જે અહીં શું ચાલે છે? ત્યારે લોકોએ કહ્યું, શ્રી સ્વામિનારાયણ ભગવાનના મોટા સંત સદ્ગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામી વાતો કરે છે તે સાંભળવા સૌ ભેળા થયા છે. સદ્ગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીનું નામ સાંભળી વૈદ ભડક્યો જે હમણાં જ મારા ઉપર જાદુ કરશે. આમ વિચારી ગાડીવાળાને જલદીથી હાંકવાનું કહ્યું, પરંતુ ગાડીએ જોડેલા બળદો જડ જેવા થઈને ત્યાં જ ઊભા રહ્યા. પાછા વળવાનો પ્રયત્ન કરવા માંડ્યા તો પણ વળ્યા નહીં. તેથી હાંકનારને બળદને પરોણા મારી મારી લોહી કાઢ્યું, પણ બળદ તો જરાય ચાલ્યા નહીં. આથી વૈદરાજે વિચાર્યું જે હું અહીં રોકાઈશ અને ગોપાળબાવાની દ્રષ્ટિ મારા ઉપર પડશે તો મને પણ જડ કરી નાખશે, માટે હું ઝટ ચાલ્યો જાઉં. આમ વિચારી ગાડી ઉપરથી ઉતરી ચાલવાની તૈયારી કરે છે ત્યાં તો તે પણ સ્થિર થઈ ગયા. જવા માટે ખૂબ પ્રયત્નો કરવા લાગ્યા, પણ બધા જ પ્રયત્નો વ્યર્થ. પછી સભામાં જવા માટે આગળ પગ માંડ્યો તો પગ ફૂલની જેમ તરત જ ઉપડ્યા અને વૈદરાજ સદ્ગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામી પાસે પહોંચ્યા. ત્યારે સ્વામીશ્રીએ તેમને સત્કારપૂર્વક કહ્યું, આવો વૈદરાજ. પણ વૈદરાજ તો સાના બોલે, એ તો સ્વામીશ્રીને નમસ્કાર કર્યા વિના જ સભામાં બેઠા. સદ્ગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીની વાતો સાંભળતા જ તેમને ચંચળ વૃત્તિ સ્થિર થઈ ગઈ અને સંકલ્પ માત્રનો વિરામ થઈ ગયો. તેથી વિચાર્યું જે આ સંત મોટા પુરુષ તો ખરા, પરંતુ તેમને હજુ સંશય હતો કે કળિયુગમાં ભગવાન અવતાર ધારણ ન કરે. આ વિચારથી તેમણે પૂછ્યું કે સ્વામિનારાયણને તમે ભગવાન કહો છો તે અમને મનાતું નથી, માટે અમારા જેવા બીજા શાસ્ત્રીઓને શાસ્ત્રની શાખ આપી સમજાવો તો અમે માનીએ. વળી તમે સમાધિ કરાવો છો તે અમે ઇન્દ્રજાળ માનીએ છીએ. ત્યારે સ્વામીશ્રીએ તેમને શાસ્ત્રોના દ્રષ્ટાંત આપી એવી સચોટ રીતે વાત કરી કે તે વૈદના દિલમાં ચોંટી ગઈ. પછી તે વૈદરાજે કહ્યું, હું સરકારના હરિભટ્ટ શાસ્ત્રીજીને ઘેર જતો હતો. કેમ જે તે માંદો છે, માટે આપ કૃપા કરી મારી સાથે તેમના ઘેર પધારો અને અમીદ્રષ્ટિ વડે તેમનો મંદવાડ મટાડો. ત્યારે સ્વામીશ્રી બોલ્યા, અમે તેને દર્શન આપીશું એટલે મંદવાડ તો તરત જ મટી જશે, કાંઈ ઔષધ કરવાની જરૂર નહીં પડે. પરંતુ તમારા મનમાં સંશયરૂપી મંદવાડ મટાડતા બહુ દિવસ લાગશે.
શ્રી સ્વામિનારાયણ ભગવાન તમને ઋતુ વિનાની કાચી કેરી આપી તમારા કાટને દૂર કરશે ત્યારે તમને બરાબર હાવ પડશે. ત્યારે વૈદ કહે, બહુ સારું, પણ તમે હરિભટ્ટ શાસ્ત્રીને ઘેર ચાલો અને આપણે જોઈએ કે મારા ઔષધથી તેમનો રોગ મટે છે કે તમારા દર્શનથી મટે છે. સ્વામી બોલ્યા, અત્યારે સાંજ થઈ છે માટે કાલે આવીશું. ત્યારે રામચંદ્ર કહે, તો હું પણ ઘેર જાઉં છું. એમ કહી ઘેર ગયા. ત્યાં ચોરા ઉપર હરિભટ્ટ શાસ્ત્રીને જુવાન જોધની પેઠે ઊભેલા જોઈ ખૂબ આશ્ચર્ય પામતા પૂછવા લાગ્યા, ઓહોહો શાસ્ત્રીજી મહારાજ, તમે તો છેલ્લી પથારીએ હતા અને અત્યારે અહીં ક્યાંથી? હું તો તમારે ઘેર આવતો હતો, પણ સદ્ગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીએ મને આગળ જવા જ ન દીધો અને જ્યારે તેમની પાસે જવા માટે પગ ઉપાડ્યો કે તરત જ પહોંચી ગયો. આ સાંભળી શાસ્ત્રી તો સ્તબ્ધ થઈ ગયા અને ધીરા રહી બોલ્યા, વૈદરાજ, તમે આ શું કહો છો? એ સદ્ગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામી તો થોડીવાર પહેલાં જ કેટલાક સંતોને લઈ મારે ઘેર આવ્યા હતા અને કહ્યું જે શાસ્ત્રીજી, તમને મંદવાડ ખૂબ છે તો તે મટાડવા અમે આવ્યા છીએ. તે વખતે મારો છેલ્લો વિધિ ચાલતો હતો તે બંધ રખાવી રો કકડ કરતા સંબંધીઓને રડતા બંધ રખાવી તેમને સ્વામિનારાયણ નામની ધૂન કરાવી. થોડીવાર ધૂન કરી એટલી વારમાં મારો મંદવાડ ક્યાં ગયો તે મને ખબર પણ ન પડી અને હું પણ આનંદપૂર્વક ધૂન કરવા લાગ્યો અને જોતજોતામાં ઘોડા જેવો બળવાન થઈ ગયો. પછી હું તો ઊઠીને સદ્ગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીને પગે લાગ્યો અને કહ્યું, આજે આપે દયા કરી મને નવું જીવન આપ્યું. ત્યારે સદ્ગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીએ મને કહ્યું, શાસ્ત્રીજી, તમે હમણાં જ રામચંદ્રને ઘેર જાઓ અને તેઓ જે કાંઈ પૂછે તેનો જવાબ દેજો. એમ કહી સ્વામીશ્રીએ તો ચાલ્યા ગયા. પછી હું ઉતાવળો અહીં આવ્યો અને એક ઘડી થઈ તમારી રાહ જોતો ઊભો છું. આમ બંને અરસપરસના અનુભવની વાત સાંભળી ખૂબ અચંબો પામ્યા. તેવામાં વૈદરાજની પત્ની બોલી, જુઓ, હું તો કહેતી હતી કે ગોપાળબાવો પણ ઇન્દ્રજાળ જાણે છે, તે આપના જુવાન જોધ બળદને પણ જડ જેવો કરી દીધા. ત્યારે હરિભટ્ટ શાસ્ત્રી બોલ્યા, તમે ગમે તેમ સમજો, પણ હું તો સાક્ષાત આપના ઈષ્ટદેવ જાણું છું. તમને જ્યારે સમજાય ત્યારે આવજો. એમ કહી પોતાને ઘેર ગયા અને નિત્ય ગોપાળાનંદ સ્વામીની વાતો સાંભળી તેઓ ઉત્તમ સત્સંગી થયા. રામચંદ્રને હજુ દિલમાં રહેતું હતું જે હું મારા ઈષ્ટદેવને કેમ મૂકું? એવા વિચારથી તે પોતાના નિયમ મુજબ શરદ પૂર્ણિમાના ઉત્સવ ઉપર ડાકોર ગયા. ત્યાં રણછોડરાયના દર્શન કરી રાત્રે સૂઈ ગયા.
તમને સાક્ષાત શ્રી સ્વામિનારાયણ ભગવાનના સંતે કહ્યું તો પણ હજી સંશય કેમ રાખો છો? જો તમને દર્શન કરવા હોય તો ગઢપુર જજો, ત્યાં તમને ભગવાનની ઓળખાણ જરૂર થશે. તેમના સંત ગોપાળાનંદ સ્વામી પણ મહાસમર્થ છે. આમ કહી ભગવાન અદૃશ્ય થઈ ગયા. બીજે દિવસે રામચંદ્રજીએ જાગીને સરકારને કાગળ લખ્યો જે હું અગત્યના કામ પ્રસંગે બહાર જઉં છું અને એક મહિના પછી પાછો આવીશ એમ પત્ર સરકારને મોકલાવી પોતે ગઢપુર જવા નીકળ્યા. ગઢપુરની નજીક આવ્યા ત્યારે છોકરાને રમતા જોઈ પૂછ્યું, આ પ્રદેશમાં શ્રી સ્વામિનારાયણ કહેવાય છે તે કોણ છે અને ક્યાં છે? ત્યારે છોકરા પરસ્પર હસીને બોલ્યા જે આટલો બધો ઘરડો થયો છે તો પણ શ્રી સ્વામિનારાયણ ભગવાન છે તેની ખબર નથી? આગળ ચાલતા બાઈઓને પૂછ્યું ત્યારે બાઈઓ કહે, તમે બુઢા થયા તોય ઘુવડ જેવા કેમ રહ્યા? સ્વામિનારાયણ ભગવાનને તો આખુંય જગત જાણે છે. આમ પૂછતા પૂછતા વૈદરાજ ગઢપુરના સીમાડામાં પહોંચ્યા કે તરત જ તેમના બધા જ સંકલ્પો ગાયબ થઈ ગયા અને અંતઃકરણમાં શુદ્ધ સત્વગુણ વર્તવા લાગ્યો. જીવનમાં શાંતિ શાંતિ થઈ ગઈ. તેથી વૈદરાજે વિચાર્યું, સ્વામિનારાયણ ભગવાન લાગે છે, પરંતુ તેઓ મને આ આસો માસમાં ઋતુ વિનાની કાચી કેરી આપે તો નક્કી ભગવાન માનું. આમ વિચાર કરતા સભામાં આવી દૂરથી પ્રણામ કરી ઊભા રહ્યા. અંતર્યામી શ્રી સ્વામિનારાયણ ભગવાને તેમને કહ્યું, આવો રામચંદ્ર વૈદરાજ, આવો અમારી પાસે. તમારી કાચી કેરી ખાવી છે ને? એમ કહી તે સમયે પોતાની ઈચ્છાથી એક ભક્ત કેરીનું ઝુમખું લાવ્યા હતા તે વૈદ્યને આપી કહ્યું જે આ કેરી લ્યો, આ કેરી ખાશો એટલે તમારા જીવ ઉપર લાગેલો કુસંગનો કાટ ધોવાઈ જશે. અમારા સંકલ્પ સ્વરૂપ સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીએ કહ્યું તેનેય ન મનાયું, પણ હવે કેરી ખાઈ પાક્કો નિશ્ચય કરો. વૈદરાજ તો ઊભા ઊભા ત્રણેય કેરી ખાઈ ગયા અને બોલ્યા જે હવે મારો કાટ ઉતરી ગયો. આમ બોલ્યા ત્યાં તો તેમને શ્રી સ્વામિનારાયણ ભગવાનની ઈચ્છાથી સમાધિ થઈ અને દિવ્ય અલૌકિક તેજોમય શ્રી સ્વામિનારાયણ ભગવાનના અનંત ઐશ્વર્યયુક્ત દર્શન થયા. શ્રી સ્વામિનારાયણ ભગવાને તેમના બંને હાથમાં એક એક પુષ્પ આપી કહ્યું, હવે જાઓ. એમ કહેતાની સાથે જાગ્યા અને પોતાના હાથમાં પુષ્પ તથા પોતે તે નજરે જોયેલ ઐશ્વર્યથી ખૂબ આનંદ પામતા શ્રી સ્વામિનારાયણ ભગવાનના ચરણે લેટી પડ્યા અને પ્રાર્થના કરવા લાગ્યા કે આજે હું ધન્ય થયો છું, મને સંત બનાવી આપની પાસે જ રાખો. ત્યારે શ્રી સ્વામિનારાયણ ભગવાને કહ્યું, તમે અમારી આજ્ઞાથી રાજદરબારમાં રહી અમારું ભજન કરજો, અમારી પ્રતિમાનું પૂજન કરજો એટલે અમે પ્રત્યક્ષ આવીને તમારી સેવા અંગીકાર કરીશું અને અમારા સંકલ્પ સ્વરૂપ સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીની ખૂબ સેવા કરજો એટલે તમે સર્વ પ્રકારે સુખ પામશો. ત્યારે વૈદ કહે, હું જરૂર તે પ્રમાણે જ વર્તીશ. પછી શ્રી સ્વામિનારાયણ ભગવાને તેમને બાર દિવસ પાસે રાખી ઘેર જવાની આજ્ઞા કરી. ત્યારે ઉદાસી પામેલા વૈદરાજ ઘેર આવતા હતા ત્યારે રસ્તામાં વિચાર થયો જે મને તો ભગવાનનો નિશ્ચય થયો પણ મારી પત્ની અજ્ઞાનીને લીધે ક્લેશ કરશે તેનું મારે કેમ કરવું? પણ કંઈ વાંધો નહીં, હું તેને પણ સમજાવીશ. એમ કરતાં જો નહીં માને તો હું સાધુ થઈને ભગવાન સાથે રહીશ. આમ વિચાર કરતા વૈદરાજ ઘેર પહોંચ્યા ત્યારે ઘરમાં તેમને કાંઈક નવું જ જોયું. ઘરમાં કેટલી બાઈઓ શ્રી સ્વામિનારાયણ ભગવાનની મૂર્તિ પધરાવી જય સદગુરુ સ્વામી એ આરતી કરતા હતા. આ જોઈ વૈદ તો આશ્ચર્ય પામતા ઘડીભર સજ્જડ થઈ ગયા અને ધન્ય ધન્ય સ્વામિનારાયણ મહાપ્રભુ, હું આજ કૃતાર્થ થયો એમ બોલતા ઘરમાં ગયા. વૈદરાજના કપાળમાં આ તિલક ચાંદલો જોઈ તેમના પત્ની અમૃતબા પણ ખૂબ આશ્ચર્ય પામતા બોલ્યા, વાહ, સ્વામિનારાયણ ભગવાનની કેવી દયા! આ જોઈ વૈદરાજ આશ્ચર્ય પામતા પૂછવા લાગ્યા જે હું બાવીસ દિવસ પછી અહીં આવ્યો એટલી વારમાં તને સી રીતે આટલો બધો સત્સંગ થયો? ત્યારે તે બોલ્યા, તમે ડાકોર ગયા હતા દર્શન કરવા ત્યારે તમને દર્શન આપી તમને ગઢપુર જવાનું કહ્યું તે વખતે મને પણ દર્શન આપ્યા. પછી તો હું શ્રી સ્વામિનારાયણ ભગવાનના પ્રતાપથી તમારી સાથે જ હતી. તમને ભગવાને કેરી આપી સમાધિ કરાવી તે બધો જ અનુભવ મેં ઘેર બેઠા થયો. આ સાંભળી વૈદરાજ સહિત સહુ બાઈઓ ખૂબ આશ્ચર્ય પામી. તે સમયે વૈદરાજના નાના ભાઈ હરિશ્ચંદ્ર જે ખૂબ ભણેલા હતા તે અને તેમના પત્ની ધીરજબા એ બંને આવી આશ્ચર્યકારી વાતો સાંભળી પાક્કા સત્સંગી થયા. બીજે દિવસે રામચંદ્ર વૈદરાજ સરકાર પાસે ગયા અને આનંદપૂર્વક પોતાના અનુભવની સઘળી વાતો તેમને કહી. પછી કહ્યું જે આપણા નગરમાં કેવળ કૃપાથી દર્શન આપતા સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીની દયાદૃષ્ટિથી મને શ્રી સ્વામિનારાયણ ભગવાનનો સર્વોપરી નિશ્ચય થયો. આ સાંભળી સરકાર ખૂબ પ્રસન્ન થયા. તે વખતે સભામાં બેઠેલા કિલ્લેદાર બાબા સાહેબ બોલ્યા, સરકાર, ગોપાળાનંદ સ્વામી તો બહુ ચમત્કારી છે. ચાર દિવસ પહેલાં નાથ ભગતના ચોકમાં તેમને હિંડોળો બંધાવી શ્રી સ્વામિનારાયણ ભગવાનની ચિત્રમૂર્તિ પધરાવી. તેઓ હિંચોળતા હતા ત્યારે શ્રી સ્વામિનારાયણ ભગવાન મનુષ્યરૂપે પ્રગટ થઈ મંદહાસ્યયુક્ત દર્શન દેવા લાગ્યા. આ વાત મારી અનુભવ સિદ્ધ છે. આ વાતની જાણ થતાં નગરમાં હજારો લોકો દર્શન માટે ઉમટ્યા અને વાહ વાહ કરતા હતા તેમજ ઘણા લોકો સત્સંગી પણ થયા. ત્યારે સભામાં બેઠેલા વિનાયકરાવ બોલ્યા, મારા પડોશમાં મંજુરરામ તથા વેજરામ નામના દસ બાર વર્ષના બ્રહ્મપુત્રો સદ્ગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામી પાસે નિત્ય જાય છે. તેમને સ્વામીજી મહારાજ સમાધિ કરાવે છે ત્યારે સમાધિમાંથી તેઓ આ પૃથ્વી ઉપર ન થતા હોય તેવા બી વિનાના સ્વાદિષ્ટ ફળો લાવે છે. લીલા સૂકા મેવા અને અનેક પ્રકારના તેજાના પણ લાવે છે. સમાધિમાંથી ક્યારેક દસ પંદર વીસ દિવસે જાગે ત્યારે તેમના મા બાપ ખાવાનું પૂછે ત્યારે કહે છે કે અમે તો શ્રી સ્વામિનારાયણ ભગવાનના અક્ષરધામમાં દિવ્ય મેવા મીઠાઈ જમ્યા છીએ માટે ભૂખ નથી. વળી એ સદ્ગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામી પાસે થોડી જ સાકર હોય તેમાંથી હજારો માણસોને ખોબા ભરી ભરી આપે છે તો પણ તે સાકર અખૂટ રહે છે. તે સાંભળી સૌ વિસ્મય પામ્યા અને બીજે દિવસે બાબાસાહેબ સરકાર પાસે ગયા અને પોતાના અનુભવની વાત કરી. પછી સદ્ગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીએ આપેલી પ્રસાદી અલૌકિક પ્રસાદી જોઈ રાજાને ખાવાનું તો મન થયું પણ સમાધિ થવાની બીકથી પ્રસાદી ખાધી નહીં, પરંતુ સુવર્ણના ટાટમાં ભરી ટેબલ ઉપર મૂકી રાખી અને તે પ્રસાદી ચાર મહિના સુધી એવી ને એવી જ તાજી રહી. એક વખત સરકારના બાળકો સાથે કારભારીઓના બાળકો રમતા હતા. તેઓએ સુગંધીમાન પ્રસાદી જોઈ અને ખૂબ આનંદ પામતા પ્રસાદીનો અલૌકિક સ્વાદ માણતા ઝપાઝપી કરી જમી ગયા. જમતાની સાથે જ તેઓ સમાધિ થઈ ગઈ તેથી ભોંયે ઢળી પડ્યા. વાતાવરણ શાંત થયેલું જાણી રાણીએ દાસીને તપાસ કરવા મોકલી, બાળકો ક્યાં ગયા? દાસીએ બાળકોને મૃતવત્ જોઈ રાણીને વાત કરી તેથી રાણી પોક મૂકીને હાય હાય કરતી બાળકો પાસે આવી. જોતજોતામાં તો આખા દરબારમાં રોકકળ શરૂ થઈ ગઈ. રાજા પણ ખૂબ નિસાસો નાખી રડવા લાગ્યા, ઓ ભગવાન, આપે આ શો ગજબ કર્યો? અમે આપનો શો અપરાધ કર્યો છે જેથી આપે અમને આવા કષ્ટમાં મૂકી દીધા? ઈલાજ કરવા માટે રાજાએ મોટા વૈદો તેમજ હકીમો બોલાવ્યા પણ તેઓ સમાધિની બાબતમાં શું સમજે? પછી કિલ્લેદાર બાબાસાહેબ આવ્યા. તેમણે બાળકોને જોઈને કહ્યું, સરકાર, તમે શા માટે ચિંતા કરો છો? આ બાળકોને સમાધિ થઈ ગઈ છે. ગોપાળાનંદ સ્વામી છોકરાને સમાધિ કરાવે છે તે મેં જોયું છે. સમાધિ થાય ત્યારે આપણને મરી ગયેલા જેવા જ જણાય. પછી તેમણે પૂછ્યું જે સદ્ગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામી અહીં આવ્યા હતા? ત્યારે સરકાર કહે, ના રે ભાઈ, અહીં તો કોઈ પણ આવ્યું નથી. પછી સરકારે ચારે તરફ નજર ફેરવી ને જોયું તો પોતે પ્રસાદી મૂકેલ પાત્ર નીચે પડેલું હતું અને તેમાંથી તજ, લવિંગ વગેરે વેરાયેલા જોયા. તેથી નક્કી કર્યું કે બાળકોએ નક્કી પ્રસાદ ખાધો છે.
તેથી સમાધિ થઈ ગઈ છે. પ્રસાદની નવાઈ ખરેખરી એ હતી કે ચાર મહિના સુધી રાખ્યો તો પણ તાજો અને સુગંધીમાન રહ્યો હતો. પણ હવે આ બાળકોને જગાડવા માટે શો ઉપાય કરવો? પછી બાબાસાહેબને કહ્યું જે તમે ઝટ ઊઠો અને સ્વામીને ઝટ બોલાવી લાવો. આવવાની ના પાડે તો પ્રાર્થના કરી કરગરીને પણ જરૂર બોલાવી લાવો. બાબાસાહેબ સ્વામીને લેવા માટે મેનો લઈ મંદિરે ગયા અને બનેલી સઘળી વાત કહી ત્યારે મંદ હાસ્ય કરતા સદ્ગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામી બોલ્યા, આ અમારા સદાશિવભાઈને લઈ જાઓ. તે છોકરાના કાનમાં સ્વામિનારાયણ મંત્ર બોલશે એટલે છોકરા જાગૃત થશે. ત્યારે બાબાસાહેબ કહે, જો એમ જ હોય તો હું જ જઈને સ્વામિનારાયણ મંત્ર બોલી છોકરાને જગાડું. ત્યારે ગોપાળાનંદ સ્વામી કહે, હજી તમારી એટલી સ્થિતિ થઈ નથી, માટે અમારા વચનને સદાશિવને લઈ જાઓ. પછી તેમને મેનામાં બેસાડી બાબાસાહેબ દરબારમાં લઈ ગયા. સરકારે ઊભા થઈ નમસ્કાર કર્યા અને બેસવા માટે સુંદર આસન આપ્યું. પછી સદાશિવભાઈ સદ્ગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીના આદેશ પ્રમાણે છોકરાના કાનમાં ત્રણ વખત સ્વામિનારાયણ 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 બોલી ઉઠાડવા લાગ્યા. છોકરાને જાગૃત થતા જોઈ દરબારમાં સૌ માણસો ખૂબ આનંદ પામ્યા અને બોલવા લાગ્યા, વાહ વાહ, ધન્ય ગોપાળાનંદ સ્વામીને, ધન્ય ભક્તરાજ તમને પણ ધન્ય. પછી છોકરાને તો સમાધિમાંથી જાગીને અક્ષરધામમાં પોતે કરેલા અલૌકિક દર્શનની વાત કહેવા માંડ્યા અને મોટા જ્ઞાનીની માફક રાજાને ઉપદેશ કરવા માંડ્યા. આ જોઈ સરકારને થયું, સદ્ગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામી બહુ સમર્થ લાગે છે. પછી સરકાર સદાશિવભાઈને ભારે ભારે વસ્ત્ર તથા ઘરેણાં આપવા લાગ્યા. ત્યારે સદાશિવભાઈએ કહ્યું, અમને આવા ભારે આભૂષણો ન શોભે, અમને તો સાદાઈ ગમે, માટે તમે તમારી પાસે રાખો. આવી ભક્તની ત્યાગવૃત્તિ જોઈ સરકાર સહિત સૌ ખૂબ નવાઈ પામ્યા. સદાશિવભાઈ તો શ્રી સ્વામિનારાયણ ભગવાન નું સ્મરણ કરતાં કરતાં ત્યાંથી મંદિરે આવ્યા અને સદ્ગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીને બધી માંડીને વાત કરી. હરિકૃષ્ણ મહારાજની જય.